નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે જોયું જ હશે કે દરેક જગ્યાએ ઝોહો અને અરાતાઈની ખૂબ જ ચર્ચા થઈ રહી છે. તો મિત્રો, આજે આપણે અરાત્તાઈ શું છે, તેનો ઉપયોગ કેવી રીતે કરવો, તેનાથી આપણને શું લાભ થશે અને તેની ત્રુટીઓ શું છે તે વિશેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ વાત કરીએ તો આ અરાત્તાઈ શું છે? તો અરાત્તાઈ એક પ્રકારની મેસેજિંગ એપ છે. મેસેજિંગ એપની અંદર ખબર ના પડે તો સામાન્ય રીતે કહીએ ને તો એક પ્રકારનું વોટ્સએપ છે અને વોટ્સએપની અંદર જે પણ કાર્ય આપણે કરી શકીએ છીએ તે જ બધું કાર્ય આપણે અરાતાઈની અંદર કરી શકવાના છીએ. વોટ્સએપ એક અમેરિકન કંપની છે, જ્યારે અરાત્તાઈ એ સ્વદેશી આપણા દેશની જ કંપની છે અને એટલા માટે એ ખૂબ જ ચર્ચામાં છે અત્યારે. અરાત્તાઈ અથવા તો અરાત્તાઈ એ એક તમિલ શબ્દ છે અને તમિલમાં એનો સામાન્ય અર્થ થાય છે વાતચીત, એટલે કે આપણે કેજ્યુઅલી જે વાતચીત કરતા હોય ને, કેજ્યુઅલી ટોક કહીએ, એ પ્રકારનું એને અરાત્તાઈ કહેવામાં આવે છે. આ એપ્લિકેશન ભારતની એક ટેક કંપની ઝોહો કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવી છે અને આ કંપની આજકાલની નહીં, આ કંપની ઓગણીસો છન્નુંથી કાર્યરત છે અને આ ક્ષેત્રે એટલે કે ટેક ક્ષેત્રે વિવિધ દેશોની અંદર તે પોતાની કામગીરી અને પોતાની સર્વિસ આપતું હોય છે. ઝોહો કંપની લગભગ દોઢસોથી બસો દેશની અંદર પોતાની સર્વિસ આપી રહી છે અને તેની અંદર અઢાર હજાર કરતાં પણ વધારે કર્મચારીઓ કામ કરી રહ્યા છે. આ કંપની ગૂગલ અને માઇક્રોસોફ્ટની જેમ જ પોતાની સર્વિસ દુનિયાના વિવિધ દેશોની અંદર આપી રહી છે. ગૂગલનો જીમેલ જે રીતે આપણે ઉપયોગ કરીએ છીએ એ જ રીતે ઝોહોની અંદર પોતાનું અલગ મેલ છે. ગૂગલનું જે રીતે આપણે ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઉપયોગ કરીએ છીએ એ જ રીતે ઝોહોનું ઉલા બ્રાઉઝર છે. એ જ પ્રમાણે ગૂગલ મેપનો જે રીતે આપણે ઉપયોગ કરીએ છીએ એ રીતે ઝોહોનું પોતાનું અલગથી એક મેપ આપેલો છે. જે પ્રકારે ગૂગલ શીટ છે એ જ પ્રકારે ઝોહો શીટ છે. આ રીતે ગૂગલની જેટલી પણ સર્વિસ છે ને એ બધી જ સર્વિસો ઝોહો પણ આપણને પ્રોવાઈડ કરતું હોય છે. પરંતુ આપણે તો મુખ્ય અમેરિકન કંપની જે ગૂગલનો જ ઉપયોગ કરતા હોય છે, આપણી સ્વદેશી કંપની ઝોહોનો ઉપયોગ કરતા હોતા નથી. ઝોહો પોતાની એટલી બધી સર્વિસ આપી રહ્યું છે કે જેની આપણે એક વિડીયોની અંદર ચર્ચા કરી શકવાના નથી. ફક્ત આજના વિડીયોની અંદર આપણે અરાત્તાઈ મેસેજિંગ એપ વિશેની જ ચર્ચા કરવાના છીએ, બાકીની સર્વિસ વિશેની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું. હવે અરાતાઈની વાત કરીએ તો અરાત્તાઈ મેસેજિંગ એપ પણ બે હજાર એકવીસની અંદર ડેવલપ થયેલી છે. તો તમને પાછો એ પ્રશ્ન થશે કે બે હજાર એકવીસની અંદર ડેવલપ થઈ હતી તો એની વાયરલ અત્યારે કેમ થઈ અથવા તો અત્યારે એની ચર્ચા શા માટે થઈ રહી છે? તો તમને ખબર જ છે કે અત્યારે આપણા ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધની અંદર થોડો તણાવ ચાલી રહ્યો છે, જે ટેરિફ લાગી રહ્યો છે એના કારણે અને બીજા વિઝાના કારણે પણ થોડો તણાવ ચાલી રહ્યો છે, જેના કારણે ભારતના લોકો સ્વદેશી વસ્તુ તરફ વધારે આગ્રહ રાખવાનું ચાલુ કરી દીધું છે. અને આપણા માનનીય વડાપ્રધાન સાહેબ પણ આપણને દરરોજ કહેતા હોય છે કે સ્વદેશી અપનાવો, જેના ફળ સ્વરૂપે IT મંત્રી અશ્વિની વૈષ્ણવજીએ પણ આપણને જણાવ્યું કે હું પણ ઝોહોનો ઉપયોગ કરું છું અને તમે પણ સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરો, જેના કારણે અત્યારે ઝોહો અને અરાત્તાઈ ખૂબ જ આપણને ચર્ચામાં જોવા મળે છે. સામાન્ય રીતે આપણે વાત કરીએ તો કે સ્વદેશી વસ્તુનો આપણે કોઈ પણ ઉપયોગ કરીએ તો તેનો લાભ આપણના દેશને થશે, પરંતુ જો આપણે વિદેશી વસ્તુનો ઉપયોગ કરીશું તો બધા જ પ્રકારનો નફો વિદેશને થશે, આપણને કોઈ પણ પ્રકારનો નફો થવાનો નહીં. સામાન્ય રીતે આપણે ઉદાહરણ લઈએ કે આપણે કોઈ પણ એમેઝોન પરથી પ્રોડક્ટ ખરીદીએ તો જે પણ માર્જિન મળે ને એ બધું અમેરિકન કંપનીને મળવાનું છે, કારણ કે એમેઝોન એ અમેરિકન કંપની છે. તો બધો જ લાભ કોને થવાનો? અમેરિકાનો. આપણને કોઈ પણ પ્રકારનો લાભ થવાનો નથી. તો આપણે એવી વસ્તુનો ઉપયોગ કરીએ જેના કારણે આપણો જ લાભ આપણા દેશને થાય, બીજા દેશને થાય નહીં, અને જેના કારણે આપણી દેશની ઇકોનોમીની અંદર થોડો ફેરફાર થઈ શકે. આ જ કારણે આપણા માનનીય વડાપ્રધાન આપણને સ્વદેશ તરફ પાછા ફરવાનું કહે છે. અરાત્તાઈની અંદર વોટ્સએપની જેવા જ આપણને ફીચર જોવા મળે છે. વોટ્સએપની અંદર જે રીતે આપણે ચેટ કરીએ ને એ જ રીતે અરાત્તાઈની અંદર ચેટ કરી શકીએ. વોટ્સએપની અંદર જે રીતે આપણે ગ્રુપ બનાવીએ છીએ અથવા તો ચેનલ બનાવીએ છીએ એ જ રીતે આપણે ગ્રુપ પણ બનાવી શકીએ છીએ અને ચેનલ પણ બનાવી શકીએ. વોટ્સએપની જેમ આપણે સ્ટેટસ પણ મૂકી શકીએ છીએ. વોટ્સએપની અંદર આપણે જે પ્રમાણે યુપીઆઈ પેમેન્ટ કરી શકીએ છીએ એ જ રીતે આપણે અરાત્તાઈની અંદરથી પણ યુપીઆઈ પેમેન્ટ કરી શકીએ છીએ. એટલે કે સામાન્ય રીતે વાત કરીએ તો વોટ્સએપની અંદર જે પણ કાર્ય આપણે કરી શકીએ છીએ એ બધું જ કાર્ય આપણે અરાત્તાઈની અંદર કરી શકીએ છીએ. એટલે કે વોટ્સએપના બધા જ ફીચર આપણને અરાત્તાઈની અંદર જોવા મળે છે, પરંતુ અરાત્તાઈના બધા જ ફીચર વોટ્સએપની અંદર જોવા નહીં મળતા. અમુક ફીચર અરાત્તાઈની અંદર એવા છે જે આપણને વોટ્સએપની અંદર પણ જોવા નહીં મળતા. તો એ કેવા પ્રકારના? અરાત્તાઈની અંદર આપણને ગ્રુપ મિટિંગ જોવા મળે છે. એટલે કે આપણે ગૂગલ મીટની અંદર જે રીતે મિટિંગ કરતા હોય છે એ જ મિટિંગનું ફંક્શન આપણને, એટલે કે એ જ મિટિંગનું ફ્યુચર આપણને અરાત્તાઈની અંદર જોવા મળે છે. એટલે આપણે અલગથી ગૂગલ મીટ અથવા તો ટીમ એ પ્રકારની એપ્લિકેશનનો ઉપયોગ કરવાની જરૂર પડતી નહીં. જો અરાત્તાઈ ઉપયોગ કરતા હોય તો એની મદદથી આપણે ગ્રુપ મિટિંગ લઈ શકીએ છીએ. બીજા નંબરે વાત કરીએ તો ગ્રુપ શેરિંગ લોકેશન. તો વોટ્સએપની અંદર આપણે લાઈવ લોકેશન અથવા તો કરંટ લોકેશન શેર કરતા હોઈએ છીએ, તો એક જ વ્યક્તિનું આપણે લોકેશન જોઈ શકતા હોઈએ છીએ. પરંતુ અહીંયા એ ફ્યુચરની અંદર સુધારો કરવામાં આવ્યો છે. અહીંયા એક વ્યક્તિનું નહીં પરંતુ પંદર સુધીના વ્યક્તિનું લાઈવ લોકેશન આપણે એક સાથે એક મેપ પર જ જોઈ શકીએ છીએ. ધારો કે આપણે મિત્રોએ કોઈક જગ્યાએ મળવાનું ગોઠવ્યું છે, તો દરેક મિત્ર પોતાનું લાઈવ લોકેશન ગ્રુપની અંદર શેર કરે ને તો આપણને ખબર પડી જતી હોય છે કયો મિત્ર કેટલા પહોંચ્યો, જેના કારણે નજીકમાં એટલે કે આપણે ત્યાંથી નીકળતા હોય તો કયો મિત્ર કેટલો પહોંચ્યો અને તેને પિક કરવો હોય તો પણ આપણે સરળતાથી તેને પિક કરી શકતા હોઈએ છીએ. એના પછી આપણે વાત કરીએ તો વોટ્સએપ આપણે એક જ ડિવાઇસની અંદર ઉપયોગ કરી શકતા હોઈએ છીએ, પરંતુ અરાત્તાઈ એ પ્રકારની એપ્લિકેશન છે જેને આપણે પાંચ ડિવાઇસની અંદર સાથે ઉપયોગ કરી શકીએ છીએ. અને આ એપ્લિકેશન આપણે વેબની અંદર એટલે કે કોમ્પ્યુટરની અંદર પણ સરળતાથી ઉપયોગ કરી શકીએ છીએ. હવે અરાત્તાઈની અંદરનું એક ફીચર મને બહુ મસ્ત ગમ્યું, કારણ કે એની અંદર આપણે વોટ્સએપની અંદર જે પણ વાત કરી, જે પણ ચેટ કર્યું ને એ ચેટ બધી એમને એમ આપણે અરાત્તાઈની અંદર લાવ્યું હોય ને તો સરળતાથી આવી જાય છે. હવે ધારો કે આપણે Arattai આવ્યું તો સ્વદેશી એપ્લિકેશનનો ઉપયોગ કરવો છે અને વોટ્સએપનો ઉપયોગ કરવો નથી, તો વોટ્સએપ આપણે ડિલીટ મારવા જઈ રહ્યા છીએ. તો વોટ્સએપ ડિલીટ મારવું છે, પરંતુ એની અંદર ઇમ્પોર્ટન્ટ મેસેજ છે જે આપણે ડિલીટ મારવાના નથી. તો એવા મેસેજને આપણે શું કરવાનું કે વોટ્સએપની અંદરથી એક્સપોર્ટ કરી લેવાના અને એક્સપોર્ટ કરી અને અરાત્તાઈની અંદર તમે ઇમ્પોર્ટ કરી દેશો ને તો એ બધા જ મેસેજ આપણે જે તારીખે કરે, જે રીતે કરેલા ને બધા જ એઝ it is એ બધા જ મેસેજ આપણને અરાત્તાઈની અંદર આવેલા જોવા મળશે. એટલે વોટ્સએપનો બધો જ ડેટા આપણે અરાત્તાઈની અંદર ટ્રાન્સફર કરી શકીશું. તો આ ખૂબ જ સારું ફીચર છે, જેના કારણે આપણો ડેટા લોસ થતો નથી. તો મેં બે દિવસ અરાત્તાઈનો ઉપયોગ કર્યો અને જેટલા મને બેનિફિટ લાગ્યા એ મેં તમને કહ્યા. હવે કોઈ પણ વસ્તુ હોય એનો આપણને ફાયદો હોય ને તો સામે એનો લોસ પણ આપણને જોવા મળે જ છે. તો હવે અરાત્તાઈની અંદર મને કઈ કઈ ત્રુટીઓ જોવા મળી, એટલે કે કઈ કઈ ખામીઓ જોવા મળી એ વિશેની આપણે વાત કરીએ.